આ પાઠ વિદ્યાર્થીઓને હું ભણાવવા માટે જવાનો છું, તો એના પહેલાં વિદ્યાર્થીઓ સામે આ પાઠની પૂર્વ ભૂમિકા તૈયાર કરાવવી છે, જેથી વિદ્યાર્થીઓને આ પાઠમાં રસ પડે અને હંમેશા પાઠમાં એમને યાદ રહી જાય. આ પાઠમાં વપરાતા વ્યાકરણ અથવા આ પાઠમાંથી પૂછાઈ શકે એવા વ્યાકરણની સમજૂતી ઉદાહરણો સાથે આપો, જેથી વિદ્યાર્થીઓને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થાય. આ પાઠમાંથી વિદ્યાર્થીને જે મહત્વની બાબતો છે મારે કોષ્ટક દ્વારા સમજાવવી છે, તો આમાંથી જેટલી પણ મહત્વની બાબતો છે એનું મને સરસ મજાના કોષ્ટકો બનાવીને આપો. આ પાઠનું પુનરાવર્તન હું વાર્તાના આધારે કરવા માંગુ છું, જેથી વિદ્યાર્થીઓને પાઠમાં રસ પડે અને આખા પાઠનું પુનરાવર્તન પણ થઈ જાય. તો સરસ મજાની વાર્તા બનાવીને આપો પાઠના પુનરાવર્તન માટે. નમસ્તે શિક્ષક મિત્રો, આજે આપણે વિડીયોની અંદર જાણીશું કે તમે એઆઈનો પોતાના વિષય માટે ઉપયોગ કરવા માટે સૌપ્રથમ તમારે શું કરવાનું છે. તો સૌપ્રથમ તમારે પોતાના પ્લે સ્ટોર ઉપર જઈ અને Edutor App તમારે ડાઉનલોડ કરવાની છે. આપણે જોઈએ કેવી રીતે. અહીંયા હું સર્ચ ઉપર ક્લિક કરી અને અહીંયા EDUTOR App Edutor App લખીને તમારે સર્ચ કરવાનું છે. તમે જેવું Edutor App લખીને સર્ચ કરશો એટલે આ પ્રકારે તમને અહીંયા એપ્લિકેશન દેખાશે અને આ એપ્લિકેશનને તમારે ઇન્સ્ટોલ કરવાની છે. હું એને ઇન્સ્ટોલ કરું છું. હવે ઇન્સ્ટોલ થયા પછી આપણે ઓપન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ઓપન ઉપર ક્લિક કરશો એટલે તમારે પોતાની ભાષા સિલેક્ટ કરવાની છે. જો તમે ગુજરાતી માધ્યમમાં હો તો ગુજરાતી જ ભાષા સિલેક્ટ કરો અને જો તમે અંગ્રેજી માધ્યમમાં છો તો તમે અંગ્રેજી સિલેક્ટ કરી શકો છો. અહીંયા હું ગુજરાતી ઉપર ક્લિક કરીને નેક્સ્ટ ઉપર ક્લિક કરું છું. હવે તમારી પાસે અહીંયા બે વિકલ્પ છે. એક તો તમે અહીંયા ડાયરેક્ટલી મોબાઈલ નંબર લખી અને તમે આગળ ઉપર ક્લિક કરી અને તમારા મોબાઈલ ઉપર 4 આંકડાનો ઓટીપી આવશે અને એને લોગિન કરી અને તમે આગળ વધી શકો છો. અહીંયા બીજું ઓપ્શન છે, અહીંયા લોગિન વિથ ટ્રુ કોલર. અહીંયા તમે ક્લિક કરી અને ઓટીપી વગર પણ તમે ડાયરેક્ટલી લોગિન કરી શકો છો. જો તમે Edutor એપમાં પહેલાં ક્યારેક એકાઉન્ટ બનાવેલું છે તો માત્ર ઓટીપીથી જ ડાયરેક્ટલી તમારું સીધું લોગિન થઈ જશે, ઠીક છે. અથવા તમે માનો પહેલી વાર આવ્યા છો, ઠીક છે, તો તમારે ખાલી આ મોબાઈલ નંબરની સાથે, ઠીક છે, તમારું નામ શું છે, તમે કયા ધોરણો ભણાવો છો એ બેઝિક એક બી ઇન્ફોર્મેશન આપી 40 સેકન્ડની અંદર તમે લોગિન કરી શકશો. અહીંયા મારી પાસે ટ્રુ કોલર છે એટલે હું લોગિન વિથ ટ્રુ કોલર ઉપર ક્લિક કરું છું અને સીધો અહીંયા આગળ વધું છું. અહીંયા આપણે એપ્લિકેશનમાં અહીંયા આવી ગયા છીએ. સૌપ્રથમ તમે અહીંયા જમણી સાઈડ ધોરણ 8 લખેલું છે, એની બાજુમાં જો ભાષા છે ત્યાંથી તમે ગુજરાતી ભાષા તમારી સિલેક્ટ કરી લો. જો તમે ગુજરાતી માધ્યમમાં છો તો. જો તમારે ડાયરેક્ટલી ગુજરાતી આવી છે તો તમારે બદલવાનું જરૂર નથી. હવે જુઓ, અહીંયા આપણને સૌથી પહેલું શું શીખવા મળશે, Chapter AI આપણને કેવા પ્રકારે મદદ કરશે. તો તમે એવું સમજી શકો છો કે આ એઆઈ તમારા વિષયના તમામ પ્રકરણની એને સંપૂર્ણ માહિતી છે, એને તમામ તમારા વિષયના તમામ પ્રકરણ છે એને એક એક લીટી એને સમજેલી છે, એને પ્રકરણ સારી રીતે આવડે છે. હવે તમે પ્રકરણ બાબતે સંપૂર્ણ પ્રકારની એઆઈ પાસેથી મદદ લઈ શકો છો. કેવા પ્રકારની આપણે મદદ લઈ શકીએ છીએ? તો તમે એની પાસેથી પાઠ ભણાવતા પહેલાં પાઠનું આયોજન કરવું છે તો તમે સંપૂર્ણ પાઠનું આયોજન એની પાસે કરાવડાવી શકો છો કે મારો 10 લેક્ચરની અંદર પાઠ ભણાવવો છે તો કયા લેક્ચરની અંદર શું ભણાવવું, કયા લેક્ચરમાં કયો ટોપિક લેવો, કયા લેક્ચરમાં કયું ગૃહકાર્ય આપીશું, કયા લેક્ચરની અંદર આપણે એને એક્ટિવિટી કરાવડાવીશું, છેલ્લે પાછું એનું મૂલ્યાંકન ટેસ્ટ, બધું જ કમ્બાઈન કરી અને તમને 10 લેક્ચરની અંદર પૂરેપૂરો પાઠ તમને ડિઝાઇન કરીને આપી દેશે. તો આ છે એઆઈની એકચ્યુઅલમાં મજા. બીજું, તમે પાઠ ચલાવતી વખતે તમારે જે ટોપિકને સરળ બનાવવા છે તો ટોપિકને સરળ બનાવવા માટે પણ તમને હેલ્પ કરશે. તમે કહેશો કે આ ટોપિક છે એ અમારા વિદ્યાર્થીઓને બહુ અઘરો લાગે છે, તો તમને સરળ પણ બનાવી આપશે, જે આપણે હવે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તમારે પાઠમાંથી ટેસ્ટ બનાવવો છે તો તમને ટેસ્ટ પણ બનાવીને આપશે. એવી અઢળક પ્રકારની તમને મદદ કરશે અને એનાથી તમારી ખૂબ જ તમારો સમય, તમારી ઉર્જા અને તમારી મહેનત બચવાની છે. જોઈએ આપણે મોબાઈલની અંદર હાલ કેવી રીતે એનો ઉપયોગ કરી શકાય એમ છે, એ રીતે આપણે જોઈએ ફટાફટ. અહીંયા Chapter AI જમણી સાઈડ નીચે તમને ખૂણામાં દેખાતું હશે. અહીંયા હું અહીંયા ક્લિક કરું છું. અહીંથી તમે તમારા ધોરણના કોઈપણ વિષયના અંદર જઈ શકો છો. ધોરણ પણ તમે ઉપરથી બદલી જ શકો છો. જો અહીંયા હું ધોરણ જમણી સાઈડ ઉપર ધોરણ 8 ઉપર ક્લિક કરું છું અને અહીંયા તમે ધોરણ 7 ઉપર ક્લિક કરશો તો ધોરણ 7ના બધા વિષયો આવી જશે. તો તમારે જે પણ ધોરણમાં ભણાવવા જવું છે એ વિષય માટે તમે એનો યુઝ કરી શકો છો. જેવી રીતે અહીંયા તમારા બધા જ વિષયો આવી ગયા છે. કોઈપણ વિષય તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, ઇંગ્લિશ, હિન્દી. હું ચલો અહીંયા સોશિયલ સાયન્સમાં જાઉં છું, સામાજિક વિજ્ઞાનમાં જાઉં છું. અહીંયા બધા ચેપ્ટર્સનું અહીંયા લિસ્ટ આવી ગયું છે. એમાંથી તમે કોઈ પણ પ્રકરણમાં તમે જઈ શકો છો, જેની તમારે તૈયારી કરાવડાવી છે અથવા તમારે જે પણ એમાં મદદ જોઈએ છે. માનો અહીંયા હું જઉં છું પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, આ ચેપ્ટરમાં જઉં છું. હવે આપણે એનો કેવી રીતે ઉપયોગ કરીશું? આ ચેપ્ટર બાબતે છે ને તમે સ્પેસિફિક ટોપિકમાંથી પણ કોઈ પ્રશ્ન પૂછી શકો છો અથવા પૂરા પાઠમાંથી પણ લઈ શકો છો. મારી પાસે હાલ પુસ્તક છે નહીં, એટલા માટે હું ડાયરેક્ટલી હાલ મને એના એક્ઝેક્ટ ટોપિક નથી ખબર. પણ ચલો આપણે પૂછવાનો ટ્રાય કરીએ એને કે માનો તમારે પાઠ ચલાવવો છે તો એની પૂર્વ ભૂમિકા બહુ સારી રીતે વિદ્યાર્થીઓને સમજાવવી છે પાઠ ચલાવતા પહેલાં, તો એ આપણે કેવી રીતે મેળવી શકીએ? તો હું એને અહીંયા પ્રશ્ન પૂછું છું. આવી રીતે તમે તમારી રીતે પ્રશ્ન પૂછી શકો છો. કોઈ એનો એવો નિયમ નથી કે આવી રીતે જ પ્રશ્ન પૂછાય. તમે તમારી રીતે તમારી ક્રિયાત્મકતાના આધારે, તમારી જરૂરિયાતના આધારે તમે પ્રશ્ન પૂછી શકો છો. હું અહીંયા હમણાં પ્રશ્ન પૂછું છું. આ પાઠ વિદ્યાર્થીઓને હું ભણાવવા માટે જવાનો છું, તો એના પહેલાં વિદ્યાર્થીઓ સામે આ પાઠની પૂર્વ ભૂમિકા તૈયાર કરાવવી છે, જેથી વિદ્યાર્થીઓને આ પાઠમાં રસ પડે અને હંમેશા પાઠમાં એમને યાદ રહી જાય. જો આપણે પૂર્વ ભૂમિકા વિશે પ્રશ્ન પૂછ્યો છે, એને સરસ જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે કે પ્રાદેશિક સંસ્કૃતિ શું છે. આ પાઠ ચલાવતા પહેલાં પ્રાદેશિક સંસ્કૃતિનો મતલબ વિદ્યાર્થીને તમે સમજાવી શકો એમ છો. જો લખ્યું છે કે વિદ્યાર્થીને પૂછો કે તમે કયા પ્રદેશમાં રહે છે અને ત્યાંની ખાસિયતો શું છે, આ વિદ્યાર્થી સાથે તમે ચર્ચાઓ કરી શકો છો પૂર્વ ભૂમિકાની અંદર. એના ત્યાંના તહેવારો કયા છે, ત્યાંનો ખોરાક કેવો છે, એ બધી બાબતે તમે વાત કરી શકો છો. આપણે ગુજરાતમાં રહીએ છીએ તો ગુજરાતની સંસ્કૃતિ કેવી છે, આપણા તહેવારો કેવા છે, કયા વિસ્તારમાં કેવો ખોરાક જોવા મળે છે, એ બાબતે તમે ચર્ચા કરી શકો છો. સંસ્કૃતિ કેવી રીતે બને છે વિદ્યાર્થીને તમે પૂછી શકો છો અથવા ચર્ચાઓ કરી શકો છો કે સંસ્કૃતિ ખરેખર કેવી રીતે બને છે. તે વિચારવા કહો કે ઇતિહાસ, ભૂગોળને ભૂગોળ અને લોકોના જીવનશૈલીથી સંસ્કૃતિ પર શું શું અસર થાય, ઠીક છે. દરિયાકાંઠા પર જે લોકો રહેતા હોય એમની સંસ્કૃતિમાં તફાવત શું હોય છે. જો કેટલી સરસ મજાનો રસ પડે એવી વાતો આપણે વિદ્યાર્થી સાથે પાઠ ચલાવતા પહેલાં કરી શકીએ એમ છીએ. પછી તમે જો પાઠ ચલાવો એટલે વિદ્યાર્થી માટે બધા જ પ્રશ્નો જે આપણે પહેલાં એના મનમાં ઉદ્ભવ્યા છે, એના મનમાં જે આપણે ઊભા કર્યા છે, એમાં જે આપણે ક્યુરિયોસિટી ઊભી કરી છે, એના બધા જ જવાબો એને પાઠની અંદર મળશે. એટલે પાઠ એ જ્યારે તમે ભણાવશો ત્યારે એક બહુ ક્યુરિયોસિટીથી સાંભળશે, કારણ કે તમે એની પૂર્વ ભૂમિકા બહુ સારી રીતે બનાવી હશે. પાઠમાં શું શીખવવાના છીએ એ પણ તમે જો એની સરસ મજાની માહિતી આપી શકો છો. રસપ્રદ જે પ્રવૃત્તિઓ છે એના વિશે પણ એને માહિતી આપી છે અને સારાંશ પણ આપ્યો છે. તો આવી રીતે તમે તમારા કોઈ પણ વિષય છે અથવા તમારો કોઈ પણ પ્રકરણ છે, ઇવન તમે ગણિતમાં કરી શકો છો, તમે ગુજરાતીમાં કરી શકો એમ છો, તમે સંસ્કૃત, અંગ્રેજી બધામાં જ તમે આનો ઉપયોગ કરી શકો છો. પાઠની પૂર્વ ભૂમિકા આ જસ્ટ મેં એક અહીંયા મૂકી છે. તમે પૂર્વ ભૂમિકા બાબતે હજી વધારે પ્રશ્નો પૂછી શકો એમ છો. તમારે પ્રાદેશિક સંસ્કૃતિ ઉપર જ તમે ઈચ્છો છો કે મારે અડધો કલાક વાતો કરવી છે વિદ્યાર્થી સાથે, તો તમે હજી એની વધારે તમે માંગ કરી શકો છો એની પાસે, ઠીક છે. પણ હું એમાં વધારે સમય ના આપતા તમને ખાલી જણાવી દીધું છે. આપણે હવે વધારે આગળ વધીએ કે તમારે હવે આ પાઠ બાબતે અથવા આ પાઠ તમારે હજી ચલાવવો છે, ઠીક છે, તેમાં હજી આપણે શું મદદ લઈ શકીએ એમ છે. ચલો આ પાઠ એવું માની લઈએ કે ચાલી ગયો છે, તો તમે એના માટેના પુનરાવર્તનના પોઈન્ટ્સ, તમારે આજે ક્લાસમાં જવું છે તો એના પહેલાં બધા પુનરાવર્તનના પોઈન્ટ્સ તમારે પ્રિપેર કરીને જવા છે, એ પણ તમે અહીંથી પ્રિપેર કરીને જઈ શકો એમ છો. કેવી રીતે? ચલો આપણે સીધું એને પૂછી લઈએ. આ પાઠ મેં ચલાવી દીધો છે, હવે વિદ્યાર્થીઓને આ પાઠમાંથી પુનરાવર્તન કરાવવું છે, એટલે પાઠના દરેક ટોપિકમાંથી વિસ્તૃત રીતે મને બુલેટ પોઈન્ટ્સની અંદર આ પાઠનું પુનરાવર્તન આપો. તો આ રીતે આપણે માંગી શકીએ એમ છે. તમે કોઈ પણ રીતે માંગી શકો છો. તમે એમ પણ કહી શકો છો કે પાઠનું મારે વાર્તાના આધારે પુનરાવર્તન કરાવડાવવું છે, તમે એ પણ માંગી શકો એમ છો. તમે એવું કહેશો કે નહીં, મારે એના રોજિંદા જીવનના ઉદાહરણો જે એને સારી રીતે સાંકળી શકે, જે સમજી શકે, તો એવા ઉદાહરણો સાથે પુનરાવર્તન કરાવવું છે, એ પણ તમે અહીંયા માંગી શકો એમ છો. ચલો અહીંયા હું જો તમે જોશો પ્રાદેશિક સંસ્કૃતિઓનો ઉદય, તો જો મધ્યકાલીન ભારતમાં પ્રાદેશિક સંસ્કૃતિનો વિકાસ થયો. દરેક પ્રદેશની પોતાની આગવી ભાષા, સાહિત્ય અને કલા અને સ્થાપત્ય હતા. જો એને પહેલા પોઈન્ટમાં પણ ત્રણ ટોપિક્સ આપ્યા છે, સોરી ત્રણ પોઈન્ટ આપ્યા છે. બીજો જે ટોપિક છે ભાષા અને સાહિત્ય, એમાં એને ચાર પોઈન્ટ્સની અંદર પુનરાવર્તન કર્યું છે. નૃત્યો અને સંગીતનું પણ એને ચાર પોઈન્ટ્સમાં કર્યું છે. જો આવી રીતે અલગ અલગ જેટલા પણ પોઈન્ટ્સ અંદર આપેલ હશે એ બધા જ પોઈન્ટ્સના જો અહીંયા પુનરાવર્તન અહીંયા આપેલું છે. તો તમે આવી રીતે વિદ્યાર્થીઓ પાસે એ પાઠનું પુનરાવર્તન તમે આવી રીતે કરાવડાવી શકો છો, જે એકદમ સરળ છે, એકદમ સિમ્પલ છે. તો પુનરાવર્તન માટેના પણ તમે હજી વધારે પોઈન્ટ્સ માંગી શકો છો. એમાંથી કોઈ સ્પેસિફિક ટોપિક, આજ માનો બીજો ટોપિક છે ભાષા અને સાહિત્ય અથવા નૃત્ય અને સંગીત ટોપિક છે, એમાંથી પણ કોઈ માનો તમારે એવું છે કે વાર્તાના આધારે કરાવડાવવું છે, તો એ પણ તમે કરાવડાવી શકો છો. ચલો આપણે એકવાર ટ્રાય કરી જોઈએ. આ પાઠનું પુનરાવર્તન હું વાર્તાના આધારે કરવા માંગુ છું, જેથી વિદ્યાર્થીઓને પાઠમાં રસ પડે અને આખા પાઠનું પુનરાવર્તન પણ થઈ જાય. તો સરસ મજાની વાર્તા બનાવીને આપો પાઠના પુનરાવર્તન માટે.
સેમ આવી રીતે તમે માંગી શકો છો, રાઈટ? જોઈએ કેવા આપણને જવાબ મળે છે. ક્યારે જો તમને એવું લાગે છે કે જવાબમાં ક્યાંક ભૂલ થઈ છે અથવા જવાબ બરાબર નથી આપ્યો, તો તમે એને બીજી વાર તમે માંગી શકો છો એની પાસે. ઠીક છે? ચલો જોઈએ આપણે. સરસ મજાની લાગે વાર્તા બની રહી છે. અરે વાહ, બહુ જ સરસ. જુઓ છે ને, આપણને આવી વાર્તા બનાવવામાં ખાસો સમય લાગી શકે એમ છે, બહુ મહેનત થઈ શકે છે અને આપણી ક્રિયાત્મકતા પણ બહુ જ જરૂર પડે છે જ્યારે આવી બધી વાર્તાઓ બનાવી હોય ત્યારે. બહુ જો અહીંયા સેકન્ડોમાં થઈ રહ્યું છે, કેટલો આપણો સમય બચી શકે એમ છે. જુઓ, હું ખાલી નાની એક બે લીટી વાંચું એટલે આપણને ખબર પડે. એક હતું ગામ, એ ગામમાં હતો રાજુ. રાજુને ઇતિહાસમાં ખૂબ રસ હતો. એક દિવસ રાજુએ તેના દાદાજીને પૂછ્યું, દાદાજી, આપણી સંસ્કૃતિ આટલી બધી અલગ કેમ છે? દાદાજી હસ્યા અને કહ્યું, બેટા રાજુ, આપણી સંસ્કૃતિ નદી જેવી છે. જેમ નદી જુદા જુદા પ્રદેશોમાંથી વહે છે અને દરેક જગ્યાએથી કંઈક નવું લઈને આગળ વધે છે, એમ જ આપણી સંસ્કૃતિ પણ છે. જો કેટલું સરસ વિદ્યાર્થીને સંસ્કૃતિનો મતલબ સમજાય નદી સાથે કમ્પેર કરીને. દાદાજી સમજાવી રહ્યા છે રાજુને. દાદાજી કહ્યું કે જો બેટા, મધ્યયુગમાં આપણા દેશમાં દરેક પ્રદેશની પોતાની આગવી સંસ્કૃતિ હતી. દરેકની ભાષા અલગ હતી, પહેરવેશ અલગ હતો, ખાણીપીણીની અલગ હતી અને તહેવારો પણ અલગ હતા અને આ બધું જ મળીને જ આપણે ભારતીય સંસ્કૃતિ બની છે. જો સરસ મજાની વાર્તા અહીંયા બની રહી છે. તમે પૂરી વાંચી શકો છો, તમે અથવા તમારી રીતે પણ માંગી શકો છો. તમે કહેશો કે નહીં યાર, આ વાર્તાની અંદર આ પ્રકારના ચેન્જીસ કર, તો એ પણ એ ચેન્જીસ કરી આપશે, રાઈટ? હવે તમારે પછી ડાયરેક્ટલી વાર્તા જે વર્ગખંડની અંદર જઈને તમારે સંભળાવી અને મસ્ત મજાનું પુનરાવર્તન કરાવી શકો છો. ચલો આપણે એક બીજું આમાં માંગીએ. આ પાઠ વિદ્યાર્થીઓ સમક્ષ મેં ચલાવી દીધો છે, બહુ સારી રીતે વિદ્યાર્થીને આવડી પણ ગયો છે, પણ એનું ચકાસણી કરવા માટે, તો એમનું મૂલ્યાંકન કરવા માટેના મારે ટેસ્ટ જેવો બનાવવો છે. તો તમે અલગ અલગ પ્રકારના મને પ્રશ્નો તૈયાર કરી આપી શકો છો, જેમાં એમસીક્યુ હોય, ખરા ખોટા હોય, જોડકા જોડો હોય, એવા અલગ અલગ પ્રકારના પ્રશ્નો તૈયાર કરો જે મારે વિદ્યાર્થીઓને પૂછવા છે. જો કેટલું ફટાફટ આપણે આવી રીતે બોલીને કરી શકીએ છીએ. આ વોઇસ ફીચર બહુ સારું છે, એ તમે યુઝ કરી શકો છો, જેમાં આપણો સમય બચશે. ફટાફટ બોલાઈ પણ ગયું અને સામે પહોંચી પણ ગયું છે, હે ને? જો પૂરું સરસ મજાનું અહીંયા તૈયાર થઈ ગયું છે. જો એમસીક્યુ પ્રશ્નો તૈયાર થઈ ગયા છે. ગુજરાતી ભાષાના ભક્તિ ગીતો કોને લખ્યા છે? જો આ પ્રશ્નો પૂછો એટલે આપણને ખબર પડે. જો ખરા ખોટા પણ અહીંયા આવી દીધા છે. ગુજરાતમાં ગરબા અને રાસ પ્રખ્યાત છે. કુચીપુડી કેરળનું શાસ્ત્રીય નૃત્ય છે. સાચું ખોટું તમે પૂછી શકો છો. અહીંયા જવાબ એને આપે છે, ક્યારેક ના આપે તો તમારે માંગી લેવાના કે મને જવાબ સાથે આખો ટેસ્ટ આપ, તો જવાબ સાથે. જો જોડકા જોડો પણ આપી દીધા છે અહીંયા. તમે આ જોડકા જોડો જે કોષ્ટક છે એ પણ તમે વિદ્યાર્થીઓ પાસે કરાવડાવી શકો છો મૂલ્યાંકન માટે. ટૂંકમાં જવાબ આપો, વિસ્તૃત પ્રશ્નો. જુઓ તમે કેટલા સેકન્ડોમાં કામ થઈ રહ્યું છે. ખરેખર એકચ્યુઅલમાં જાદુ જેવું છે. હું ઈચ્છું છું કે દરેક શિક્ષકે આનો ઉપયોગ કરવો જોઈએ. ભરપૂર તમારો સમય બચશે, ભરપૂર તમારી ઉર્જા બચશે. આગળ આપણે વધીએ. આ પાઠમાંથી હજી આપણે બીજું શું માંગી શકીએ એમ છે? આ પાઠમાંથી વિદ્યાર્થીને માનો તમારે સમજૂતી આપવી છે અને બધી કોષ્ટક વાઇઝ જ સમજૂતી આપવી છે, તો ચલો આપણે એક માંગીએ, કામ કરીએ કે પાઠમાંથી જેટલી પણ મહત્ત્વની બાબતો છે એ કોષ્ટકો દ્વારા ખાલી સમજાવવામાં આવે, તો આપણે વિદ્યાર્થીને દરેક બાબતો છે કોષ્ટકો દ્વારા આપણે સમજાવવાની કોશિશ કરીએ. તો ચલો હું માંગીને જોઉં કે આ પાઠમાંથી વિદ્યાર્થીને જે મહત્ત્વની બાબતો છે એ મારે કોષ્ટક દ્વારા સમજાવવી છે. તો આમાંથી જેટલી પણ મહત્ત્વની બાબતો છે એનું મને સરસ મજાના કોષ્ટકો બનાવીને આપો.
જો આપણે કોષ્ટકો માંગ્યા છે, મને નથી ખબર હવે કેવા એ બનાવે છે, પણ ડેફિનેટલી ક્યાંક તમને એવું લાગે છે ક્યાંક ભૂલ, તો તમે બીજી વાર પણ એની પાસે માંગી શકો એમ છો. હું તમારી સામે જ આ બધા ટ્રાયલ કરી રહ્યો છું. ઓકે ઓકે, જો આપણે કોષ્ટક માંગ્યા છે એ પ્રમાણે સરસ મજાના કોષ્ટકો બની ગયા છે ઓલરેડી. જુઓ, ભાષા, પ્રખ્યાત કવિ અને લેખક, એની મુખ્ય રચનાઓ અને એની વિશેષતાઓ. જુઓ, બંગાળીમાં ચંડીદાસ, પ્રેમ ગીતો, રાધાકૃષ્ણના પ્રેમ પર આધારિત ગીતો. જુઓ, રાષ્ટ્રીય જે નૃત્યો છે એનો પણ સરસ મજાનું કોષ્ટક તૈયાર થઈ ગયું છે. પ્રાદેશિક ભોજન છે એના વિશેના પણ સરસ મજાના કોષ્ટકો તૈયાર થઈ ગયા છે. સ્થાપત્ય કલા છે એના પણ સરસ મજાના કોષ્ટક તૈયાર થઈ ગયા છે. તમે આવી રીતે વિવિધ એનો ઉપયોગ કરી શકો એમ છો. જો આ બધા જ તમારી સામે છે, તમે આ તમારી હિસ્ટ્રીમાં સચવાય છે, એવું નહીં તમે અહીંથી બેક નીકળશો પાછું તમને મળી રહેશે અહીંથી. તો આ બધું સચવાય છે, તમે ગમે ત્યારે ક્લાસમાં જઈ અને એનો દોરીને અથવા ગમે ત્યારે એનો ઉપયોગ કરી શકો એમ છો. આપણે બીજા પણ કોઈ એક વિષયનો ટ્રાય કરી જોઈએ. અહીંયા હાલ સામાજિક યુઝ કર્યું છે, હું અહીંયા આપણે બીજા જઈએ છીએ. ચલો આપણે ભાષામાં કોઈક વાર ટ્રાય કરીએ. માનો હું ગુજરાતીમાં જઉં છું, અહીંયા અલગ અલગ પ્રકરણો અહીંયા આવી ગયા છે. ચલો એમાંથી કોઈ પણ એક પ્રકરણમાં આપણે જઈએ. મને નથી ખબર આમાંથી કવિતા કઈ કઈ છે અને એમાંથી પાઠ કયા કયા છે. પ્રાણી માત્રને, ચલો હું એને કહું છું કે આ પાઠની પહેલાં મને સરળ માહિતી આપ આ પ્રકરણ બાબતે, એટલે મને ખબર પડી જાય કવિતા છે કે શું છે. પછી આપણે આગળ વધીએ. આ પ્રકરણ બાબતે મને માહિતી આપો. તમે ભાષામાં પણ તમે એનો સારી રીતે ઉપયોગ કરી શકો એમ છો. તમે ઓકે, અચ્છા, આ કાવ્ય છે, લખ્યું છે, કાવ્યનો ભાવાર્થ આપ્યો છે અહીંયા. તો આ કાવ્ય છે, તો તમે કાવ્ય છે તો એની દરેક પંક્તિની પણ તમે સમજૂતી માંગી શકો એમ છો. તમે કાવ્ય છે તો એના અંદર જે વ્યાકરણ છે એમાંથી જે પૂછાઈ શકે એમ છે, તો વ્યાકરણની બાબતોની પણ તમે સરસ મજાની સમજૂતીઓ માંગી શકો એમ છો. ઓકે, જો કાવ્યનો ભાવાર્થ આપ્યો છે, પ્રકરણનો પરિચય આપ્યો છે આપણને પ્રાણી માત્રને, અને અહીંયા બધી જ માહિતી અહીંયા સરસ મજાની છે. જુઓ, શબ્દાર્થ આપી દીધા છે કાવ્યના જેટલા અંદર જરૂરી લાગે છે એવા, કાવ્યમાંથી શું શીખવા મળતું હોય છે એનો અને સારાંશ પણ એનો આપી દીધો છે. રાઈટ, આપણે હવે એને કામ કરીએ, કાવ્યની પૂર્વ ભૂમિકા એકવાર માંગીને ટ્રાય કરીએ, જોઈએ કેવો જવાબ ભાષામાં આપે છે આપણને. આ પાઠ મારે વિદ્યાર્થીઓ સામે ચલાવવા માટે જવાનું છે, સમજાવવાનો છે મારે આ પાઠ આ વિદ્યાર્થીઓને, તો એના પહેલાંની પૂર્વ ભૂમિકા સરસ તૈયાર કરી આપો જેથી આ પાઠમાં વિદ્યાર્થીઓને રસ પડે અને જ્યારે હું પાઠ ચલાવું ત્યારે બહુ ધ્યાનથી સાંભળે. તો એની પૂર્વ ભૂમિકા પાઠ ચલાવતા પહેલાંની મને તૈયાર કરીને આપો. <laughs> જો સરસ મજાની આપણને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપે છે કે અને આગળ એવું લખ્યું છે કે વર્ગખંડમાં બહુ શાંતિ મતલબ એવું કંઈક સરસ લખ્યું છે એને. હા, પૂરું થાય પછી આપણે જોઈએ. હા, યસ, જો વાતાવરણ બનાવો. જો વર્ગખંડમાં વાતાવરણ બનાવો. વર્ગમાં પ્રવેશતાની સાથે જ એક શાંત અને પ્રેરણાદાયક વાતાવરણ ઊભું કરો. બધા જ વિદ્યાર્થીઓ શાંતિથી બેસી જાય પછી હળવું સંગીત વગાડો જે શાંતિ અને સમૃદ્ધિનો અનુભવ કરાવે. યસ, તમે આવું પણ કરી શકો એમ છો. અને આજનો વિષય કહી અને વિદ્યાર્થીને કહો કે આજે આપણે એક પાઠ વિશે વાત કરવાની છે જે આપણે બધાને સાથે રહેવાની અને એકબીજાને માન સન્માન આપવાની પ્રેરણા આપે છે. જો તમારે શું કહેવું હોય, સીધા વર્ડ ટુ વર્ડ પણ અહીંયા આપી દીધું છે. ચિત્રો અને પ્રશ્નો પણ તમે બતાવી શકો એમ છો. જુદા જુદા ધર્મો જેમ કે મંદિર, મસ્જિદ, ચર્ચ, ગુરુદ્વારા વગેરેના તમે ફોટોસ અથવા એના ચિત્રો બતાવી શકો છો. વિદ્યાર્થીને પૂછો કે આ ચિત્રો વિશે શું જાણે છે અથવા તેઓ આ ક્યારે આવા સ્થળોની મુલાકાત લીધી છે ખરી? વાતચીત શરૂ કરો. ધર્મ અને માનવતા શું છે? વિદ્યાર્થીને પૂછો કે ધર્મ શું છે, ધર્મ આપણને શું શીખવે છે, શું ધર્મ બધા એક સમાન છે, તેઓ કઈ રીતે સમાન છે, માનવતા શું છે? આ બધી જ વાતો ચર્ચા તમે ક્લાસમાં કરી શકો છો. મહાન લોકોની વાત તમે કરી શકો છો. એમને વાર્તા કહો કે જો અહીં લખ્યું છે, એક નાની વાર્તા કહો જે એકતા અને સમાનતાનો સંદેશ આપે. ઉદાહરણ તરીકે એક ગામમાં જુદા જુદા ધર્મના લોકો હળી મળીને રહે છે અને એકબીજાને મદદ કરે છે. ગીત ગાઓ, પ્રવૃત્તિ કરાવડાવો, સંકલ્પ લો અને પાઠની શરૂઆત કરો. જો અહીં લખ્યું છે. પછી કાવ્ય પરિચય, કાવ્યનું પઠન. અરે તમે જુઓ કેટલી સરસ મજાની માહિતી આપી છે. મને એમ લાગે છે કે હવે કોઈ પણ વ્યક્તિને સરળતાથી શિક્ષક બનવું છે ને તો પણ બની શકાય એમ છે. ઠીક છે ને? કારણ કે બધી જ માહિતી આપણને અહીંયા ઇઝીલી મળી જાય છે અને હું કોઈની મદદ લીધા વગર એકદમ ઓછા સમયની અંદર પણ ઘણું બધું હું કામ કરી શકું એમ છું. રાઈટ? આપણે બીજો પણ સામે પ્રશ્ન પૂછીને જોઈએ અહીંયા કે આ પાઠમાં વપરાતા વ્યાકરણ અથવા આ પાઠમાંથી પૂછાઈ શકે એવા વ્યાકરણની સમજૂતી ઉદાહરણો સાથે આપો, જેથી વિદ્યાર્થીઓને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થાય. તો વ્યાકરણ બાબતે પણ તમે આવી રીતે પૂછી શકો એમ છો. જો આપણે અહીંયા જોઈ રહ્યા છીએ તો વ્યાકરણની પણ સરસ મજાની આપણને સમજૂતી અહીંયા આપી રહ્યું છે. અરે વાહ! જો સંજ્ઞા, સંજ્ઞા એટલે નામ. કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, સ્થળ કે ભાવનાને ઓળખવા માટેના વપરાતા શબ્દને સંજ્ઞા કહેવાય છે. ઉદાહરણ તરીકે વ્યક્તિ તો મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ. સ્થળ ગામ અને દુનિયા. વસ્તુ મંદિર અને પુસ્તક. ભાવના એટલે કે શાંતિ, પ્રેમ અને અહિંસા. આ ઉદાહરણો એને આપ્યા છે જે આ પાઠમાંથી જ છે કદાચ. વિશેષણ, ઉદાહરણ તરીકે વિશેષણ એટલે સંજ્ઞાના અર્થમાં વધારો કરતો શબ્દ. જે શબ્દ સંજ્ઞાની વિશેષતા દર્શાવે છે તેને વિશેષણ કહેવાય છે. હજી જો તમને એવું લાગે છે કે અઘરા શબ્દો છે, તમે એને કહી શકો છો કે હજી મને આનાથી પણ વધારે સારા સરળ રીતે અને સાદી ભાષામાં સમજાવો, જેથી વિદ્યાર્થીને સરળતાથી ખબર પડી જાય. તમે ડિમાન્ડ કરી શકો એમ છો. ઉદાહરણ, ક્રાંતિકારી જૈન સંત, તો એમાં જે ક્રાંતિકારી છે એ વિશેષણ છે, જો કૌંસમાં લખ્યું છે. મધુર ગીત, તો જે મધુર છે એ વિશેષણ છે.
તો ક્રિયાપદની પણ આવી રીતે આપ્યું છે, સર્વનામ વિશે, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સંયોજક, વ્યાખ્યાના પ્રકાર, જો બધી જ અહીંયા માહિતી માંગી છે. તમે એને હજી વધારે પણ માહિતી અહીંથી માંગી શકો એમ છો. તમારે હવે સ્પેશિયલી કોઈ કવિતાના કાવ્યના જે લેખક છે, બરાબર, સોરી, કવિ છે જે, તો કવિ વિશેની તમારે વધારે માહિતી જોઈએ છે એ પણ તમે અહીં માંગી શકો છો, જે વિદ્યાર્થી સમક્ષ આપણે કહી શકીએ એમ છે. તો આવા વિવિધ પ્રકારે તમે અહીંયા એનો ઉપયોગ કરી શકો એમ છો. અહીંયા જે ત્રણ બટન તમને અહીંયા દેખાય છે, અહીંથી તમે તમારી જૂની હિસ્ટ્રી, તમે જે ચેટ્સ કરી છે બધી પણ તમે પાછી મેળવી શકો છો અહીંથી. તો જરૂર તમે આનો ઉપયોગ કરો, હું એમ કહું છું ભરપૂર આનો ઉપયોગ કરો, ઠીક છે. તમારો સમય અને ઉર્જાનો અઢળક બચાવ થશે, હે ને, અને વિદ્યાર્થીઓને પણ બહુ જ મજા આવશે, વિદ્યાર્થીઓના પરિણામમાં પણ સરસ એવો વધારો થશે. Thank you so much.